રાતનો સમય હતો. આખું નગર ભર નિંદ્રામાં પોઢેલું હતું, પણ મહેલના એક ઝરૂખે રાજા અજીતસિંહ વિચારમગ્ન ઊભા હતા. એમની આંખોમાં ઊંઘ નહોતી, પણ મનમાં એક જ સવાલ હતો: શું મારી રૈયત ખરેખર સુખી છે? શું મારો ન્યાય છેલ્લા માણસ સુધી પહોંચે છે? આ સવાલનો જવાબ મેળવવા માટે રાજાએ મધરાતે જ પોતાના રેશમી વસ્ત્રો ઉતારી દીધા અને એક ફાટેલું પહેરણ અને જૂની પાઘડી પહેરી લીધી. રાજા હવે રાજા મટીને એક સામાન્ય વટેમાર્ગુ બની ગયા હતા. બીજા દિવસે વહેલી સવારે સૂરજના પેલા કિરણની સાથે રાજા ગામની સીમમાં પહોંચ્યા. ઠંડો પવન વાયર્યો તો ત્યાં જ રાજાની નજર એક દ્રશ્ય ઉપર પડી, જે જોઈને તે ક્ષણભર રોકાઈ ગયા. એક વૃદ્ધ ખેડૂત, જેનું શરીર મહેનતથી કરચલીવાળું થઈ ગયું હતું, પણ એની આંખોમાં એક અનોખી ચમક હતી. તે પોતાના ગધેડા ઉપર જે કોથળા ભર્યા એને વાલથી પંપાળી રહ્યો હતો. કોથળામાંથી તાજી લીલીછમ કાકડીઓની સુગંધ આવતી હતી. રાજાએ તેની નજીક જઈને પૂછ્યું, કેમ ભાઈ, આટલી વહેલી સવારે કઈ તરફ? ગધેડા ઉપર આટલો બધો ભાર લાદીને ક્યાં વેચવા નીકળ્યા છો? ખેડૂતે ઊંચું જોયું. એના ચહેરા ઉપર એક મીઠું સ્મિત આવ્યું. તેણે લુગડાથી પરસેવો લૂછતા કહ્યું, અરે ભાઈ, આ વેચવા માટે નથી, આ તો ભેટ છે. આ વર્ષે વરસાદે દગો દીધો, પણ મારા ખેતરના એક ખૂણે પ્રભુની કૃપાથી આ કમોસમી કાકડીઓ પાકી છે. મેં સાંભળ્યું છે કે આપણા રાજાને કાકડી બહુ ભાવે છે. બસ આ મીઠી કાકડીઓ એમના ચરણોમાં ધરવા જાઉં છું. રાજાને નવાઈ લાગી. તેણે ખેડૂતની પરીક્ષા લેવા પૂછ્યું, પણ ભાઈ, રાજા તો મોટા માણસ કહેવાય, તારી આ બે પાંચ કાકડીની એમને શું પડી હોય? તને આનાથી શું ફાયદો થશે? ખેડૂતની આંખોમાં ગર્વ છલકાયો. તેણે કહ્યું, ફાયદા માટે તો વેપારી નીકળે, અમે તો ખેડૂત છીએ. રાજા દિલનો દરિયો છે એવું મેં સાંભળ્યું છે. જો એ ખુશ થશે તો કદાચ મને 1000 રૂપિયા ઇનામ આપશે.
અને મારા ગરીબ ઘરની ગરીબી દૂર થઈ જશે. એટલે રાજાએ હસીને કહ્યું કે 1000 રૂપિયા? અરે ભાઈ, કાકડીના તે કઈ 1000 રૂપિયા હોય? રાજા કઈ ગાંડો નથી. ખેડૂત થોડો ગંભીર થયો, પણ હિંમત ન આયરો. તો 500 આપશે? રાજાએ ફરી નકારમાં માથું ધૂણાવ્યું. ખેડૂત આંકડો ઘટાડતો ગયો કે 400, 300, 200. પણ રાજા તો દરેક વખતે હું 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 જ કરતા રહ્યા. છેવટે ખેડૂત બોલ્યો, ભલે 100 નહીં પણ 50 તો આપશે જ ને. જ્યારે રાજાએ 50 રૂપિયા માટે પણ ના પાડી, ત્યારે ખેડૂતની આંખોમાં એક ક્ષણ માટે દુઃખ આવ્યું, પણ તરત જ તેની જગ્યાએ એક ખુમારી આવી ગઈ. તેણે જે કહ્યું તે સાંભળીને રાજા અજીતસિંહ સ્તબ્ધ થઈ ગયા. ખેડૂત બોલ્યો કે જો એ 50 રૂપિયા પણ ન આપે ને, તો હું એના મોઢા ઉપર કહીશ કે તું રાજા હોઈશ તારા ઘરનો, પણ તને ગરીબ ખેડૂતની લાગણીની જરાય કિંમત નથી. હું બધી કાકડીઓ રસ્તામાં છોકરાઓને વેચી દઈશ. એમના ચહેરા ઉપરની ખુશી જોઈને મારું મન તો ઠરશે ને. છેવટે તો હું પણ મારા ઘરનો રાજા જ છું. આટલું બોલીને ખેડૂત આગળ ચાલવા માંડ્યો. રાજા ત્યાં જ ઊભા રહી અને તેને જોતા રહી ગયા. એ ખેડૂતની ખુમારીએ રાજાના હૃદયને હચમચાવી દીધું હતું. એમને સમજાઈ ગયું હતું કે આ લડાઈ પૈસાની નહીં પણ માન સન્માનની છે. ગામની સીમ છોડીને ખેડૂત તેના ગધેડા સાથે રાજમહેલ તરફ આગળ વધ્યો. સૂરજ હવે માથે ચડી ગયો હતો, પણ ખેડૂતના પગમાં કોઈ થાક નહોતો. એના મનમાં તો પેલો અજાણ્યો મુસાફર રમી રહ્યો હતો. એને મનોમન નવાઈ લાગતી હતી કે પેલો મુસાફર કેટલો કઠોર હતો. શું ખરેખર રાજા 50 રૂપિયા પણ નહીં આપે? પણ પછી તરત જ એણે પોતાની ફાટેલી પછેડી સરખી કરી અને મન મક્કમ કર્યું, જે થાય એ, મારે તો મારા રાજાને મારી મહેનતનો મીઠો પાક ચખાડવો છે. રાજમહેલના વિશાળ દરવાજા પાસે પહોંચતા જ ખેડૂતની આંખો અંજાઈ ગઈ. ઊંચી દિવાલો, હાથમાં ભાલા લઈને ઊભેલા ચોકીદારો અને ચારે બાજુ ભપકો.
ખેડૂતને ક્ષણભર સંકોચ થયો. તેણે પોતાની જાતને જોઈ. ધૂળિયા પગ, પસીનાથી રેબઝેબ શરીર અને હાથમાં ગધેડાની દોરી. પણ એના હૃદયમાં એક શુદ્ધ ભાવ હતો, જે તેને અંદર ખેંચી રહ્યો હતો. ચોકીદારે તેને રોક્યો, "એ ગધેડાવાળા, ક્યાં જાય છે? આ રાજાનો મહેલ છે, કોઈ ધર્મશાળા નથી." ખેડૂતે નમ્રતાથી કહ્યું કે ભાઈ, હું એક ખેડૂત છું. મારા ખેતરની પેલી કાકડીઓ રાજા માટે લઈને આવ્યો છું. એકવાર મને અંદર જવા દ્યો, મારે એમને ભેટ ધરવી છે. ચોકીદાર હસવા લાગ્યા કે કાકડી? રાજા પાસે હીરા મોતીની ખોટ નથી અને તું કાકડી લઈને આવ્યો છે? પણ ખેડૂતની આંખોમાં રહેલી સાદગી અને જીદ જોઈને એક દયાળુ ચોકીદારે એને અંદર જવાની રજા આપી. ખેડૂત જ્યારે રાજ દરબારમાં પ્રવેશ્યો ત્યારે ત્યાંનો નજારો જોઈને તે દંગ રહી ગયો. ઊંચા આસન ઉપર રાજા બિરાજમાન હતા. આજુબાજુ મંત્રીઓ અને દરબારીઓ ગંભીર ચર્ચા કરી રહ્યા હતા. ખેડૂતને ખબર નહોતી કે સવારે સીમમાં મળેલો પેલો સામાન્ય મુસાફર જ અત્યારે આ સિંહાસન ઉપર બેઠો છે. રાજાએ વેશપલટો ઉતારી દીધો હતો અને રાજવી પોશાકમાં તે વધુ પ્રતાપી લાગતા હતા. રાજાની નજર ખેડૂત ઉપર પડી. રાજાના હોઠ ઉપર એક છૂપું સ્મિત આવ્યું. તેમણે ગંભીર અવાજે પૂછ્યું કે કોણ છે તું અને આ કમોસમમાં કાકડી લઈને અહીં કેમ આવ્યો છે? ખેડૂત ધ્રુજતા હાથે આગળ આવ્યો. તેણે રાજાને પ્રણામ કર્યા અને કોથળો ખોલ્યો. અંદરથી તાજી સુગંધિત કાકડીઓ કાઢીને તેણે રાજાના ચરણોમાં ધરી કે અન્નદાતા, હું એક ગરીબ ખેડૂત છું. બહુ જતન કરીને આ કાકડીઓ ઉછેરી છે. સાંભળ્યું છે કે આપને આ બહુ ભાવે છે, એટલે હૈયાના ભાવથી આપની પાસે લાવ્યો છું. દરબારમાં સન્નાટો છવાઈ ગયો. મંત્રીઓ એકબીજા સામે જોવા લાગ્યા. રાજાએ એક કાકડી હાથમાં લીધી અને ખેડૂતની આંખોમાં જોયું. એ જ આંખો, એ જ નિર્દોષતા. રાજાએ સવારે જે રમત શરૂ કરી હતી તેને હવે અહીં પૂર્ણ કરવાની હતી. રાજાએ પૂછ્યું, તારી આ ભેટ તો સુંદર છે, પણ બોલ, તારે આના બદલામાં શું જોઈએ?
શું ઇનામ આપું તને? ખેડૂતના કાનમાં પેલા અજાણ્યા મુસાફરના શબ્દો ગુંજ્યા. તેણે હિંમત ભેગી કરી અને કહ્યું કે મહારાજ, જો આપ ખુશ હો તો મને 1000 રૂપિયા ઇનામ આપો. આ સાંભળતા જ દરબારીઓ ગણગણાટ કરવા લાગ્યા, એક કાકડીના 1000 રૂપિયા? પણ રાજાએ શાંતિથી ખેડૂત તરફ જોયું અને સવારે જે રીતે હું હું કર્યું તું, બરાબર એ જ લઢણમાં બોલ્યા કે હું હું, કાકડીના કઈ 1000 રૂપિયા હોય? ખેડૂત ચોંક્યો. આ અવાજ, આ લહેકો, તેને કંઈક યાદ આવ્યું. પણ તે અત્યારે રાજ દરબારના દબાણમાં હતો. એની સવારની હિંમત અને અત્યારની વાસ્તવિકતા વચ્ચે યુદ્ધ શરૂ થયું. દરબારમાં સન્નાટો પ્રસરી ગયો હતો. ખેડૂત સ્તબ્ધ થઈને રાજાના ચહેરાને જોઈ રહ્યો હતો. સવારે સીમમાં મળેલો પેલો અજાણ્યો મુસાફર અને સામે સિંહાસન ઉપર બેઠેલા મહારાજ, બંનેના શબ્દો, બંનેનો લહેકો એક જ હતો. ખેડૂતને હવે ધીમે ધીમે સમજાયું કે તેની સાથે ખરેખર શું રમત રમાઈ રહી છે. પણ તે ગભરાયો નહીં. તેની અંદર રહેલો આત્મનિર્ભર ખેડૂત જાગી ઉઠ્યો. રાજાએ ફરી પૂછ્યું, કેમ ભાઈ ચૂપ થઈ ગયો? 1000 રૂપિયા તો બહુ વધારે કહેવાય, કંઈક બીજું બોલ. ખેડૂતે પોતાની પાઘડી ઉતારીને હાથમાં લીધી અને સહેજ નમીને કહ્યું કે મહારાજ, જો આપને 1000 વધારે લાગતા હોય તો 500 આપો. રાજાએ ગંભીરતાનો ડોળ કરી અને ફરીથી એ જ ઠંડા અવાજે કહ્યું કે હું 500 પણ વધારે છે. આ તો સામાન્ય કાકડી છે, એના 500 રૂપિયા ન હોય. દરબારીઓ એકબીજાના કાનમાં ગણગણાટ કરવા લાગ્યા. મંત્રીઓને આશ્ચર્ય થતું હતું કે જે રાજા એક જ ઈશારે ગામડાના ગામડા દાનમાં આપી દે છે, તે આજે આ સામાન્ય ખેડૂત સાથે 50-100 રૂપિયા માટે આવી રકઝક કેમ કરી રહ્યા છે? પણ રાજાની આંખોમાં કંઈક અલગ જ ચમક હતી, જે કોઈ જોઈ શકતું નહોતું.
ખેડૂત હવે સવારની જેમ જ આંકડા ઘટાડવા લાગ્યો. તેણે કહ્યું, તો 400 આપો, 300 આપો, 200 આપો. મહારાજ, આ કમોસમી પાક છે. રાત દિવસ એક કરીને, લોહીનું પાણી કરીને આ કાકડી ઉછેરી છે. શું રાજાના દરબારમાં મારી મહેનતની આટલી પણ કિંમત નથી? ખેડૂતનો અવાજ છે ધ્રુજ્યો. એની આંખોમાં જળજળિયા આવી ગયા. તેને પૈસા કરતા પણ પોતાની મહેનતના અપમાનનું દુઃખ વધારે થતું હતું. પણ રાજા તો મક્કમ હતા. તેમણે દરેક વખતે એક જ જવાબ આપ્યો કે હું હું. છેવટે ખેડૂત બોલ્યો, ભલે મહારાજ, તો 100 રૂપિયા આપો. 100 રૂપિયા તો કઈ વધારે નથી ને? રાજાએ હસીને કહ્યું, 100 પણ ન મળે, હજી ઓછું કર. ખેડૂતની ધીરજ હવે ખૂટી રહી હતી. તેણે છેલ્લા પ્રયત્ન રૂપે કહ્યું, તો 50 તો આપશો ને, કે એટલામાં પણ આપનું રાજ્ય લૂંટાઈ જશે? રાજાએ જ્યારે 50 રૂપિયા માટે પણ હું હું કર્યું, ત્યારે ખેડૂતના હૃદયમાં એક જોરદાર કડાકો થયો. એની આંખોમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. આ આંસુ ગરીબીના નહોતા, પણ તૂટેલા ભરોસાના હતા. તેને પેલો મુસાફર યાદ આવ્યો, જેણે કહ્યું હતું કે રાજા દિલનો દોલો છે. એને લાગ્યું કે આ બધું જૂઠું છે. ખેડૂતે પોતાની આંખો લૂછી અને એકદમ ટટાર ઊભો થઈ ગયો. એનું આખું શરીર ધ્રુજતું હતું, પણ અવાજમાં સિંહ જેવી ગર્જના હતી. તેણે પોતાનું ફાળિયું જમીન ઉપર પછાડ્યું અને બોલ્યો, બસ મહારાજ, હવે એક રૂપિયો પણ ઓછો નહીં કરું. જો મારી મહેનતની અને આ પ્રેમથી લાવેલી ભેટની તમને કોઈ કિંમત ન હોય તો આ કાકડીઓ મારે તમને આપવી જ નથી. તમે રાજા હશો તમારા ઘરના, પણ હું પણ મારા ઘરનો રાજા છું. હું આ બધી કાકડીઓ હમણાં જ બહાર જઈને ગરીબ છોકરાઓને વેચી દઈશ. એમના ચહેરા ઉપરનું સ્મિત જોયા પછી મને જે સંતોષ મળશે ને, એ તમારા ખજાના કરતા પણ મોટો હશે. ખેડૂત જેવો પાછો ફરવા ગયો, ત્યાં જ આખા દરબારમાં રાજાના જોરદાર હસવાનો અવાજ ગુંજી ઉઠ્યો.
રાજા એટલા જોરથી હસ્યા કે એમની આંખોમાં પણ પાણી આવી ગયા. ખેડૂત જ્યારે ગુસ્સામાં અને આંખમાં આંસુ સાથે દરબાર છોડીને જવા નીકળ્યો, ત્યારે રાજા અજીતસિંહના હાસ્યથી આખો મહેલ ગાજી ઉઠ્યો. ખેડૂત થંભી ગયો. એને સમજાયું નહીં કે એની વેદના ઉપર રાજા કેમ હસી રહ્યા છે. એણે પાછું ફરીને જોયું તો રાજાની આંખોમાં ઠેકડી નહીં, પણ અદ્ભુત વાલ અને ગર્વ હતો. રાજાએ હસતા હસતા જ કહ્યું કે ખેડૂતભાઈ, જરા થોભો. સવારે સીમમાં મેં જે કહ્યું હતું એ તમે સાચું કરી બતાવ્યું. હું પણ મારા ઘરનો રાજા છું. આ શબ્દો બોલવા માટે જે કાળજું જોઈએ તે આજે તે આખા દરબારની સામે સાબિત કરી દીધું છે. ખેડૂતે આશ્ચર્યથી રાજા સામે જોયું. હવે તેને ખાતરી થઈ કે સવારે મળેલો પેલો વટેમાર્ગુ બીજું કોઈ નહીં પણ ખુદ રાજા જ હતા. ખેડૂતની આંખોમાં હજી આંસુ હતા, પણ હવે એમાં આશ્ચર્ય ભળ્યું હતું. આખી કચેરીના મંત્રીઓ અને દરબારીઓ મૂઢ બનીને આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. એમને સમજાતું નહોતું કે એક સામાન્ય કાકડી લાવનાર ખેડૂત સાથે રાજા આટલી આત્મીયતા કેમ દાખવી રહ્યા છે. રાજા સિંહાસન ઉપરથી ઊભા થયા અને નીચે ઉતરીને ખેડૂતની પાસે આવ્યા. તેમણે ખેડૂતના ખભા ઉપર હાથ મૂક્યો અને આખા દરબારને ઉદ્દેશીને કહ્યું કે મિત્રો, આજે જે આ માણસ ઊભો છે એ માત્ર એક ખેડૂત નથી, એ મારા રાજ્યનું ગૌરવ છે. જે માણસ લોભમાં આવીને પોતાના સ્વાભિમાનનો સોદો નથી કરતો એ જ સાચો માનવી છે. આણે 50 રૂપિયા માટે પણ પોતાની ખુમારી ન છોડી. પછી રાજાએ ગંભીર થઈને ખજાનચીને બોલાવ્યો કે ખજાનચી, આ ખેડૂતના મોઢેથી જે જે આંકડા નીકળ્યા એ બધાનો સરવાળો કરો અને તેને ઇનામ તરીકે આપો. ખજાનચી મૂંઝાયો કે મહારાજ, એ તો 50 રૂપિયા સુધી પહોંચ્યો તો 50 આપું? રાજાએ હસીને કહ્યું કે ના. એણે સૌથી પહેલા શું માંગ્યું તું? 1000, પછી 500, 400, 300, 200, 100 અને 50. આ બધા જ આંકડાઓનો સરવાળો કરો. આ કાકડીની કિંમત નથી, પણ એના પ્રેમ અને સ્વાભિમાનનો આ એક નાનકડો પુરસ્કાર છે. ખજાનચીએ ગણતરી કરી કે 1000 વત્તા 500 વત્તા 400 વત્તા 300 વત્તા 200 વત્તા 100 અને વત્તા 50, કુલ 2550 રૂપિયા. એ જમાનામાં આ રકમ એક બહુ મોટી સંપત્તિ સમાન હતી. ખેડૂત તો આ સાંભળીને ગદગદ થઈ ગયો. એની આંખોમાંથી હર્ષના આંસુ વહેવા લાગ્યા. તેને જે ઇનામ મળ્યું હતું તેના કરતા પણ વધુ આનંદ એને એ વાતનો હતો કે એના રાજાએ એની મહેનત અને તેના સ્વાભિમાનને ઓળખ્યું હતું. દરબારમાં હાજર રહેલા દરેક વ્યક્તિની આંખો પણ આ દ્રશ્ય જોઈને ભીની થઈ ગઈ. 7 વર્ષના બાળકની જેમ ખેડૂત પોતાની ફાટેલી પછેડીથી આંસુ લૂછતો રહ્યો. દરબારમાં સોના મોહરોની થેલી આવી ત્યારે ખેડૂતની આંખો અંજાઈ ગઈ. તેણે ક્યારેય સપનામાં પણ આટલા બધા પૈસા જોયા નહોતા. પણ એનું મન તો હજી એ જ વિચારે રોકાયેલું હતું કે રાજાએ તેના જેવી સામાન્ય વ્યક્તિ માટે આટલી બધી જહેમત ઉઠાવી. ખેડૂતે ધ્રુજતા હાથે રાજાના ચરણ સ્પર્શ કર્યા અને કહ્યું કે મહારાજ, આ તો બહુ મોટું ઇનામ છે. હું તો માત્ર મારા પ્રેમની ભેટ લાવ્યો તો. રાજાએ તેને ઉઠાડ્યો અને અતિશય વાલથી કહ્યું કે મિત્ર, આ તારી કાકડીની કિંમત નથી, આ તો તારા એ સત્ય અને ખુમારીનું સન્માન છે જે તે સીમમાં એક અજાણ્યા મુસાફર સામે દેખાડ્યું હતું. તે દિવસે જો તે લાલચમાં આવીને તારા સ્વમાનને વેચી દીધું હોત તો કદાચ હું તને આટલો પ્રેમ ન આપી શક્યો હોત.
આટલું કહીને રાજાએ જાતે ખેડૂતના કોથળામાંથી એક સુંદર લીલીછમ કાકડી ઉપાડી. આખા દરબારમાં આશ્ચર્ય છવાઈ ગયું, જ્યારે રાજાએ કોઈ પણ પ્રકારના સંકોચ વગર સભાની વચ્ચે જ એ કાકડીને બચકું ભરીને ખાવા માંડી. રાજાના ચહેરા ઉપર એક અનોખો સંતોષ હતો. તેમણે ચાવતા ચાવતા કહ્યું કે વાહ, શું સ્વાદ છે! મેં મહેલમાં જાત જાતની વાનગીઓ ખાધી છે, પણ આ કમોસમી કાકડીમાં જે મીઠાશ છે તે ક્યાંય નથી. આ મીઠાશ ખેડૂતના પરસેવાની છે, એના નિખાલસ પ્રેમની છે. પ્રધાનજી, આ કાકડીના ટુકડા કરો અને દરબારમાં બેઠેલા દરેક વ્યક્તિને પ્રસાદ તરીકે વહેંચો. આજે બધાને ખબર પડવી જોઈએ કે મહેનતનો સ્વાદ કેવો હોય છે. દરબારમાં દરેક મંત્રી અને સૈનિકને કાકડીનો એક એક ટુકડો મળ્યો. જે દરબારીઓ પેલા ખેડૂતની ઠેકડી ઉડાડતા હતા, તેઓ હવે અત્યંત આદર સાથે કાકડીના ટુકડા ચાવી રહ્યા હતા. આખું વાતાવરણ એક પવિત્ર ઉત્સવ જેવું બની ગયું હતું. ખેડૂત પોતાની મહેનતનો આવો મહિમા થતો જોઈને હરખના આંસુ રોકી શક્યો નહીં. એને લાગ્યું કે આજે એના આખા જીવનની મહેનત સફળ થઈ ગઈ. રાજાએ છેલ્લે ખેડૂતને ગળે લગાવ્યો અને તેને સન્માનપૂર્વક વિદાય આપી. ખેડૂત જ્યારે તેના ગધેડા સાથે પાછો વળ્યો, ત્યારે તેની થેલીમાં માત્ર પૈસા નહોતા, પણ હૃદયમાં રાજા પ્રત્યેનો આદર અને આત્મગૌરવનો સૂરજ ઉગ્યો હતો. આ વાર્તા આપણને શીખવે છે કે માણસની કિંમત એની ગરીબી કે સંપત્તિથી નહીં, પણ એના સ્વાભિમાન અને ખુમારીથી થાય છે. તમે ભલે ગમે એટલા ગરીબ હોવ, પણ જો તમે તમારા સત્ય ઉપર અડગ રહ્યો અને તમારા કામ ઉપર ગર્વ કરો, તો દુનિયાના મોટામાં મોટા રાજાએ પણ તમારી સામે નમવું પડે છે. સાચો પ્રેમ અને નિખાલસતા હંમેશા લોભ અને અહંકાર ઉપર વિજય મેળવે છે.